આ ગણેશોત્સવમાં જરૂર ખરીદીને લાવો ગણેશજીની પ્રિય વસ્તુઓ. ઘરમાં ધન-ધાન્યની ખોટ નહીં પડે અને આખું વર્ષ મળશે શુભ પરિણામ. લીલો રંગ પ્રાકૃતિક સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. ભગવાન ગણેશને લીલો રંગ ખૂબ જ પ્રિય હોય છે હોવાથી તેમને લીલા વસ્ત્રો અર્પિત કરો. ગણેશની કૃપા મેળવવા માટે તમે પણ લીલા વસ્ત્રો પહેરો.
આ ગણેશ ચતુર્થીએ તમે ચાંદીની બનેલી ગણેશજીની મૂર્તિ ઘરે લાવો. આ મૂર્તિને ધનના સ્થાને રાખીને રોજ પૂજા કરવાથી બાપાના આશીર્વાદ મળે છે અને દર દરેક કાર્યમાં વેગ આવે છે. ઘરે લાવો ચાંદીનો કળશ. ચાંદીને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને ધનના દેવતા પણ માનવામાં આવે છે, એટલા માટે ચાંદીના કળશને ઘરમાં લાવવાથી ધન ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે.
ઘરે લાવો આખી હળદર. ગણેશ ચતુર્થીમાં આખી હળદર લાવવી શુભ ગણાય છે. આખી હળદર લાવવાથી જીવનની સમસ્યાઓ દૂર થાય છે. તેને ગણેશ પૂજામાં ચડાવીને લોકરમાં રાખવાથી ધનવૃદ્ધિ થાય છે.
ઘરે લાવો ઇલાયચી. ઇલાયચી શુભતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તે ઊર્જાને આકર્ષિત કરવાની શક્તિ ધરાવે છે. લાલ કપડામાં પાંચ ઇલાયચી તિજોરીમાં રાખવાથી ગણેશજીના આશીર્વાદ રહે છે. જે ઘરમાં શંખ હોય ત્યાં તમામ શુભ કાર્યો થાય છે. વિષ્ણુનો પ્રિય શંખ હોય ત્યાં લક્ષ્મી સ્થિર રહે છે. શંખ વાસ્તુદોષ દૂર કરી સકારાત્મક ઉર્જામાં વધારો કરે છે. શંખની પૂજાથી વ્યક્તિ ધનવાન બને છે. ગણેશજીને પ્રસન્ન કરવા ગણેશ યંત્ર વિશેષ ચમત્કારી ગણાય છે. ગણેશ ચતુર્થીએ ગણેશ યંત્ર ઘરે લાવી તેની પૂજા કરો અને તેને તમારા તમારા ધનના સ્થાનમાં રાખવાથી દરેક સમસ્યા દૂર થાય છે.